જય swaminarayan. આજના દિવ્ય પ્રસંગ સન ઓગણીસો ને એકોતેર. પૂરપાટ વહેતી સરિતા વાંસપુર હોય તોય સીમિત, તેનો તાગ કાઢવો અઘરો પણ મુશ્કેલ નહીં. તારો તરવૈયો તેના તળિયે તાળી દઈ આવી શકે, પરંતુ એ સરિતા સાગર બને એટલે વિશ્વના આંગણે રમવા લાગે. હાથ વીંજવાથી તટકે તળિયું કશું હાથમાં ન આવે. સરિતા ધસમસતી હોય તોય તેની ઉપર બંધ બાંધી શકાય, પણ સમુદ્ર તો નિર્બંધ. તેના પર બંધ બાંધવાનો વિચાર ક્યાં એન્જિનિયરને, આર્કિટેક્ટને ભેજામાં આવે? ગમે તેવા પહોળા પટવાળી સરિતાનો સામો કિનારો નરી નરવી આંખે જોઈ શકાય, પણ સાગરના સામા તટપટને દેખવાનું દૂરબીન ક્યાંથી કાઢવું? સરિતા ભરવેગ હોય તોય તેને સરહદ ખરી, પણ સાગર તો શાંત તોય અનહદ. ગુરુપદે બિરાજમાન થયા પછીની સ્વામીશ્રીની જીવનગાથા પણ આવી જ છે. શબ્દોના બંધથી બંધાય નહીં તેવી અફાટ, હાથમાં કલમના હલ્લેસા હલાવ્યા કરવાથી પાર ઉતરાય નહીં તેવી અપાર, નાખી નજર પહોંચે નહીં તેવી અનહદ. ચાલો તેમાં ડૂબકી મારીએ, કારણ કે તેમાં જે ડૂબ્યો તે તર્યો જ સમજો. યોગીજી મહારાજના ધામગમન બાદ સત્સંગ સમુદાય યોગીની યાદમાં ખોવાયેલો હતો. હજી એ યોગીજી મહારાજનો ખોખારો ધબ્બો, ઘેરો સ્વર, તાળીઓના પડકારા, હાથના લટકા, હસતું મુખારવિંદ યોગીના વિયોગને ઘેરો બનાવતા હતા. તે વખતે વિરાગ્નિથી સંતપ્ત હૈયાઓ પર સ્વામીશ્રીના શીતળ સંજીવની સમા આ શબ્દો વરસી રહ્યા કે પૂજ્ય સ્વામી બાપા અક્ષરધામ પધારતા આજ આપણે સર્વે મહાન દુઃખનો આંચકો અનુભવીએ છીએ. પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ જતા જે દુઃખ સર્વેને થયેલું તે કરતા પણ વિશેષ આ વખતે પૂજ્ય સ્વામી બાપા પધારતા સર્વેને થયું છે. શ્રીજી મહારાજ અને શાસ્ત્રીજી મહારાજ પધારતા તેઓ પોતે પોતાની પાછળ સર્વે માટે મહાન કાર્ય અને જવાબદારી મૂકી ગયા હતા અને દરેક એકમના થઈ એક રુચિ રાખીને કાર્ય કર્યું હતું. તેમજ પૂજ્ય બાપા પણ આપણા માટે મહાન જવાબદારી ને વિશાળ કાર્ય મૂકી ગયેલ છે. તે જવાબદારીને કાર્ય ઉપરોક્ત વાત ધ્યાનમાં રાખીશું તો પૂજ્ય બાપા આપણી સાથે જ છે અને પોતાના કાર્ય તે પોતે જ પૂરા કરશે. સંસ્થાકીય સામયિક પ્રકાશમાં રેલાયેલી સ્વામીશ્રીની વાણીથી સમગ્ર સત્સંગ પુનઃ ચેતનવંતો બની ગયો. ગુણાતીતાનંદ સ્વામીએ પૂજાયેલા પૂજેલા જે શ્રી હરિકૃષ્ણ મહારાજની સેવા અત્યાર સુધી યોગીજી મહારાજ કરતા તે સેવા હવે સ્વામીશ્રી સ્વીકારી લીધી અને પોતાના પ્રાણપ્રિય એ ઠાકોરજીની સાથે તારીખ પાંચ ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્ર મેલ દ્વારા મુંબઈ જવા નીકળી પડ્યા.
ટ્રેનમાં સુવાની સુવિધા તો હતી, પરંતુ સ્વામીશ્રીની મુસાફરી ઉજાગરામાં જ વીતી, કારણ કે લગભગ કલાકે કલાકે આવતા સ્ટેશનોએ ભક્ત સમુદાય દર્શનાર્થે ઉમટતો જઈ રહ્યો. દરેક સ્ટેશને સ્વામીશ્રી જાગ્રત થઈને ટ્રેનના દરવાજે કે પ્લેટફોર્મ પર પધારે, સૌને દર્શન સાનિધ્યનું સુખ આપે. ભક્તોને ગુરુના સ્પર્શનો રોમાંચ અનુભવવાનો ઉમળકો હોય તેથી ચરણ સ્પર્શ માટે પડાપડી થાય. છતાંય સ્વામીશ્રી સ્વસ્થતાપૂર્વક સૌને સંતોષે. રોકાણ અલ્પ હોય પણ સ્મૃતિ કાયમની આપીને તેઓ વિદાય લે. ત્યારે અડધી રાતે ગુરુ માટે જાગતા શિષ્યો અને શિષ્યો માટે જાગતા ગુરુને જોઈ સૌને આ સંપ્રદાયના ગુરુ શિષ્ય સંબંધનો પરિચય મળતો જ હતો. તારીખ છ ફેબ્રુઆરીની સવારે ટ્રેન મુંબઈ પહોંચવાની હતી. મુંબઈના હરિભક્તો તો સ્વામીશ્રીને વધાવવા થનગની રહેલા, કારણ કે ગુરુપદે બિરાજ્યા બાદ તેઓ પ્રથમવાર મુંબઈને પાવન કરવાના હતા. એક પખવાડિયા પહેલા યોગીજી મહારાજના પાર્થિવ શ્રી વિગ્રહને લઈને આજ મુંબઈથી સ્વામીશ્રી નીકળેલા. આજે યોગી આજે એ જ યોગીજી મહારાજને પોતાના અંગો અંગમાં ધારણ કરીને તેઓ આવી રહેલા. તેથી સ્વાગતની તૈયારીનો દબદબો પ્રથમ આગમન પ્રમાણે જ હતો. સૌ ફર્સ્ટ ક્લાસનો ડબ્બો જ્યાં થોભવાનો હતો ત્યાં પ્રતીક્ષા કરતા ઊભા હતા. થોડી વારમાં જ વિસલ વગાડતી ટ્રેન આવી. ધીમી પડતી પડતી પ્લેટફોર્મ પર ઊભી રહી. સ્વામીશ્રી પધારી ગયા એ વિચારથી સૌ બુલંદ જયનાદો ગજાવા લાગ્યા. હમણાં સ્વામીશ્રી નીચે ઉતરે અને હાર તોરાથી સત્કારીએ એમ ચિંતવંતા સૌ ઉપર તળે થઈ રહ્યા. પરંતુ આ શું? ફર્સ્ટ ક્લાસના સઘળા મુસાફરો ઉતરી ગયા છતાં સ્વામીશ્રીના દર્શન ન થતા સૌ અવઢવમાં અટવા લાગ્યા. સ્વામી બાપા ક્યાં? એ પ્રશ્ન સૌના હોઠે ઘુમરાવા લાગ્યો. એટલામાં સ્વામીશ્રી થર્ડ ક્લાસના ડબ્બામાંથી ઉતરતા દેખાયા. આ જોતા જ સૌ શબ્દ શૂન્ય થઈ ગયા. હજારોના જીવન પ્રાણ થયા પછી પણ તેઓની સાદગી અને નિર્માનિતા એવા ને એવા જ જોઈને ભક્તો તો ઓવારી ગયા. જેમ પ્રમુખ પદ સ્વામીશ્રીની જીવનશૈલીમાં કોઈ ફરક પાડી શક્યું નહોતું, તેમ ગુરુપદ પણ તેઓની જીવનશૈલી રંચ માત્ર બદલી શક્યું નહીં. મુંબઈમાં મુંબઈમાં તારીખ છ ફેબ્રુઆરીની રાત્રે આઠથી દસ વાગ્યા દરમિયાન પોદાર કોલેજના સભાગૃહમાં યોગીજી મહારાજની શ્રદ્ધાંજલિ સભા યોજાઈ હતી. આ સમારોહમાં ભાગવત રસજ્ઞ શ્રી કૃષ્ણ શંકર શાસ્ત્રીએ જણાવેલું કે હવે યોગીજી જે બોલવા ઈચ્છે છે તે પ્રમુખ સ્વામી દ્વારા બોલશે. પ્રમુખ સ્વામી એ યોગીજીનું મુખ છે. યોગીજીના સ્પર્શથી જે સુખ મેળવતા તે પ્રમુખ સ્વામી દ્વારા મેળવવાનું છે. યોગીજી મહારાજ અંતર્ધાન નહીં પણ પ્રમુખ સ્વામીમાં અંતર્નિહિત થયા છે. પંડિત પ્રવર શ્રી ગોપાલાચાર્યજી પણ આવી જ અનુભૂતિ સાથે બોલેલા કે પ્રમુખ સ્વામી એ યોગીજી મહારાજનું પ્રતિબિંબ છે. પ્રતિમુખ સ્વામી, સ્વામી પ્રતિ જેનું મુખ છે એવા પ્રમુખ સ્વામી દ્વારા હવે યોગીજી મહારાજ બધું જ કાર્ય કરશે.
આમ સ્વામીશ્રીના મુખ પર ચમકી રહેલી બ્રહ્મ તેજની આભામાં વિદ્વાનો ખરેખરા ખેંચાઈ ગયા. આ પ્રસંગે સ્વામીશ્રીએ પણ ભક્તિભીના કંઠે ભાવાંજલિ આપી કે આજે અહીં પધારેલા પૂજનીય સંતોએ યોગીજી મહારાજના જે ગુણો ગાયા તે સાંભળીને લાગ્યું કે આપણે યોગીજી મહારાજને જાણતા હતા તે કરતા પણ તેઓ વધારે મહાન હતા. આપણે તેઓને સમજવામાં બાકી હતું તેમ લાગ્યું. યોગીજી મહારાજની શક્તિનો અનુભવ અત્યારે થાય છે. તેઓ મહાન હતા છતાં નાનામાં નાના જ રહ્યા. અમે ઘણા જ છીએ, અમે ઘણા જ નાના છીએ, બાળકો છીએ. આપ સર્વેનો આશીર્વાદ છે તો તે કાર્ય ઉપાડવાની શક્તિ આપો તે પ્રાર્થના. સ્વામીશ્રીના વચનોમાં રહેલી નમ્રતા સૌને પ્રભાવિત કરી ગઈ. ગુરુપદના ભાવ અને ભારથી મુક્ત આ ગુરુ પ્રત્યે સૌના હૈયે અહોભાવ જાગી ગયો. મુંબઈના નિવાસ દરમિયાન સ્વામીશ્રી કથા વાર્તા દ્વારા સૌને તૃપ્તિ પમાડતા, પધરામણીઓ કરી સૌના મનોરથો પૂરા કરતા. ગુરુપદે બિરાજ્યા પહેલા તેઓ જેમ સૌ સાથે હળતા મળતા એ તેઓનો ક્રમ આજે પણ ચાલુ હતો. પરંતુ હરિભક્તોની આંખોમાં હવે મહિમાના આંજણ અંજાઈ ગયા હતા. તેથી સૌ દોડી દોડીને લાભ લેવા ઉમટતા. સ્વામીશ્રી પણ સૌને રાજી કરતા. આ રોકાણ દરમિયાન જ્ઞાનપ્રિયદાસ સ્વામી અક્ષરવાસી થતા પવઈની અક્ષરવાડીમાં તેઓનો અંત્યેષ્ટ વિધિ કરી સ્વામીશ્રી તારીખ ચૌદ ફેબ્રુઆરીની સવારે અમદાવાદ આવી પહોંચ્યા. અત્રે યોજાયેલી યુવા સભામાં આશીર્વાદ આપતા તેઓએ જણાવ્યું કે યુવક યોગીજી મહારાજનું હૃદય છે. જેમ હૃદય આખા શરીરમાં લોહી પહોંચાડવાનું કામ કરે છે, તેમ પરમ પૂજ્ય યોગીજી મહારાજનો આદર્શ દેશ વિદેશમાં પહોંચાડવાનું કામ યુવકોએ કરવાનું છે. આજ દિવસની સાંજે સાબરમતીના પ્રાસાદિક જળરાશિમાં યોગીજી મહારાજના અસ્થિ વિસર્જનનો કાર્યક્રમ ગોઠવવામાં આવેલો. તે માટે લગભગ છ હજાર જેટલા ભક્તો ભાવિકો બપોરે ત્રણ વાગ્યે મંદિરના પરિસરમાં એકત્રિત થઈ ગયેલા. સ્વામીશ્રી બેન્ડ વાજાના ઘોષ અને વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે અસ્થિકુંભનું પૂજન કર્યું. ત્યારબાદ અસ્થિકુંભની યાત્રા નીકળી શહેરની શાળાઓના બેન્ડની સુરાવલીઓ તથા આસપાસના ગામોની ભજન મંડળીઓની રમઝટ સાથે સૌ ભક્તો ધૂન ભજન કરતા કરતા નારાયણ ઘાટે પહોંચ્યા. અહીં વેદોક્ત વિધિપૂર્વક પૂજન આરતી કરીને સ્વામીશ્રીએ જ્યારે અસ્થિ ફૂલોનું વિસર્જન કર્યું ત્યારે ગગનભેદી જયનાદોથી ઘાટ ગુંજી ઉઠ્યો. અસ્થિ વિસર્જન બાદ નારાયણ ઘાટ પર આવેલા સ્વામિનારાયણ મંદિરે દર્શન કરી સ્વામીશ્રી તારીખ પંદર ફેબ્રુઆરીની સાંજે ભાવનગર આવી પહોંચ્યા. જેમ છત્ર ચામર રાજાના અને દંડ કમંડળુ સંન્યાસીના અવિભાજ્ય અંગ ગણાયા છે, તેમ પધરામણી સ્વામીશ્રીનું અવિભાજ્ય અંગ ગણી શકાય તેમ હતી. તેઓ જ્યાં જાય ત્યાં પધરામણીનું આયોજન તો હોય જ. દુનિયાના કોઈ મહાપુરુષે હાથમાં નહીં ઝાલ્યું હોય એવું આયોજન સ્વામીશ્રીએ હાથ ધરેલું. અને આ પધરામણી એ કોઈ ઔપચારિક સંપર્ક કે મુલાકાત માત્ર નહોતી, પરંતુ તે સ્વામીશ્રીના ભક્તો પ્રત્યેના પ્રેમના પુરાવા રૂપ હતી.
આમ જુઓ તો પધરામણીઓ એટલે અગવડોનો અધ્યાયો. તેમાં ક્યારેક વ્યક્તિ વાહનની અગવડ વેઠવાની આવે તો ક્યારેક માર્ગ મકાનની મુશ્કેલી સહન કરવાની હોય, ક્યારેક સમય સંજોગની પ્રતિકૂળતાના ખૂણા વાગે તો ક્યારેક શરીર સ્વાસ્થ્યને રગડવાનું કામ હોય. અને આ બધું હંગામી ધોરણ નહીં પણ કાયમનું. કષ્ટ ભોગવવાની અવધિ ખબર પડી જાય તો કષ્ટ સહેવાનું સહેલું બની જાય. પરંતુ પધરામણીનો દોર તો ક્યાં સુધી લંબાય તેના કોઈ મુહૂર્ત નહીં. તેમ છતાં કષ્ટદાયક પધરામણીઓને જીવનના કાયમી ક્રમ તરીકે સ્વામીશ્રી અપનાવી લીધેલી, કારણ કે પ્રેમમાં કષ્ટની વાત કેવી. સ્વામીશ્રી પધરામણીમાં જાય ત્યારે જે તે ઘર પરિવારની અશુદ્ધિનું સબોળ સ્નાન થઈ જાય. આહારથી લઈને ઉપાસના સુધીની શુદ્ધિ તેઓ કરે. જીવનમાં વ્યસન દૂષણ પ્રવેશ્યા હોય કે ઘર ગળામાં દોરા ધાગા, સ્વામીશ્રી બધું દૂર કરે. દબાણથી નહીં પણ પ્રેમના દાવે. કુટુંબીઓમાં પરસ્પર વૈમનસ્ય વર્કર્યું હોય તો તેનું નિરાકરણ કરીને સંબંધોને પણ સુમેળ ભર્યા કરે. પધરામણીમાં પશુથી પુત્ર સુધીના સૌનું જતન થાય, કારણ કે પધરામણી કરાવનાર પોતાના ઘર જ નહીં પણ ઘરની આગળ પાછળ આવેલી ગમાણ સુધી સ્વામીશ્રીને લઈ જાય. ત્યાં બાંધેલા ઢોર ઢાકર પણ સ્વામીશ્રીનો હાથ મુકાય, પુષ્પ વેરાય. આમ કરવામાં સ્વામીશ્રી લેશ પણ પ્રતિષ્ઠા ભંગ ન અનુભવે, કારણ કે પ્રેમમાં પ્રતિષ્ઠા ભંગનો પ્રશ્ન ક્યાંથી? પધરામણીઓ ભરચક હોય તેથી સ્વામીશ્રી તે કરવામાં ઝડપ જરૂર રાખે પણ ઉલાળ્યું બિલકુલ ન થવા દે. દરેકનું પૂજન પ્રેમથી સ્વીકારે. સ્વામીશ્રીને ચાંદલા કરવામાં બાળક બુઢા સૌ હોય, તેઓને ભાલમાં વચ્ચોવચ્ચ ચાંદલો કરવામાં આઘું પાછું થાય જ. તેથી પધરામણીનું એક સત્ર પૂરું થાય ત્યારે સ્વામીશ્રીનો ભાલ પ્રદેશ કંકુવર્ણો થઈ જાય, પરંતુ તેનો લેશ કંટાળો તેઓના મુખ પર ન જણાય, કારણ કે પ્રેમમાં કંટાળાને અવકાશ ક્યાંથી? આવી રીતે થતી તેઓની પધરામણીનો કોઈ નિશ્ચિત નકશો પણ ન હોય. પગલે પગલે પંથે ફૂટ, પગલે પગલે પંથ ફૂટે ની જેમ પધરામણીએ પધરામણી નવી કેડીઓ ખુલતી જાય. હરિભક્તના ઘેર પધરામણી આવેલા સ્વામીશ્રીને જોઈને પાડોશીને પણ તેઓને પધરાવવાનો ઉમંગ જાગી જાય. ભલે તે અજાણ્યો હોય તોય સ્વામીશ્રી ત્યાં જાય. પ્રેમમાં પરિચયની પળોજણ કેવી! આમ પ્રેમથી પગલા પાડતા, પ્રેમના પગલા પાડતા સ્વામીશ્રી પધરામણીઓ કરતા રહેતા. ભાવનગરના બે દિવસના રોકાણમાં તેઓએ પચાસ જેટલા ભક્તોના ખોરડા ઓરડા પાવન કર્યા. આ પધરામણીની તડામારમાંથી જ તેઓ સિહોરમાં એક ઔદ્યોગિક સંકુલનું ઉદ્ઘાટન પણ કરી આવ્યા. ત્યારબાદ અઢાર ફેબ્રુઆરીની રાતે ઢસા થઈને ગઢડા પધારેલા સ્વામીશ્રીના આગમનથી અહીંના મંદિરનો પથ્થર પથ્થર પુલકિત થઈ ગયો, કારણ કે આ મંદિરના એક એક પથ્થરને તેઓ સાથે પૂરવની પ્રીત. મકરાણાની ખાણમાં પડેલા તેને દર્શનીય બનાવનાર સ્વામીશ્રી. તેથી પોતાના આ ઉદ્ધારકને એક એક કણ કાંગરા વધાવી રહ્યા.